ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરીએ કે જે પંચાંગમાં aajni tithi, વાર અને આજની રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી આપવામાં આવી હોય, તો આપણને પણ હિન્દુ ધર્મને લાગુ પડતી આવી માહિતી ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગમાં જો આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ 29/12/2025, વિક્રમ સંવત 2082ના આજે પોષ સુદ નોમ અને સોમવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મિત્રો, જો બાળકનો સવારે 7:41 સુધીમાં જન્મ થયો હોય તો મીન રાશિ આવે, એટલે કે બાળકનું નામ ડ, ચ, જ અને થ ઉપરથી રાખવાનું હોય. અને 7:41 પછી બાળકનો જન્મ થયો હોય તો બાળકની મેષ રાશિ આવે, એટલે કે અ, લ અને ઈ ઉપરથી તેનું નામ રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયા વિશેની જો મિત્રો વાત કરીએ તો આજે સવારે 7:12થી અમૃત ચોઘડિયું શરૂ થાય અને 8:30 સમાપ્ત થઈ જાય. તેના પછી 9:47થી શુભ ચોઘડિયું શરૂ થાય કે જે 11:05 સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે 1:40 શરૂ થઈ અને 2:58 સમાપ્ત થઈ જાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે 2:58 શરૂ થઈ અને 4:15 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 4:15 શરૂ થઈ અને 5:33 સમાપ્ત થઈ જાય. એટલે કે પાંચે પાંચ આ આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન કે વિલંબ આવતો નથી. હંમેશા માટે હિન્દુ ધર્મને લાગુ પડતા નીતિ નિયમ વિશેના વીડિયો, પૂજાપાઠ વિશેના વીડિયો અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવતો હોય. દરેક દેવી દેવતાઓના પૂજાપાઠ કેમ કરવા, કુળદેવી માતાજીનું શું મહત્વ હોય, તેની હારોહાર આપણા કુટુંબમાં પૂજાતા દરેક દેવી દેવતાઓનું મહત્વ હોય, એની હારોહાર મિત્રો કોઈ પણ વ્યક્તિ ઉપર કે કોઈ પરિવાર ઉપર કોઈ પણ પ્રકારનો દોષ લાગેલો હોય, જેમ કે ભૂમિ દોષ હોય, ગ્રહ દોષ હોય, નાગદોષ હોય કે પિતૃઓની નડતર હોય, તો કેવા ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. એના માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. અમારી હારે જોડાવાથી હંમેશા માટે હિન્દુ ધર્મને લાગુ પડતી નીતિ નિયમ અને <clears throat> વાર તહેવારની માહિતી અમારી ચેનલ દ્વારા સારી, સાચી અને સચોટ રીતે રજૂ કરવામાં આવતી હોય. તો મિત્રો, આપને પણ ઘરે બેઠા આવી જ માહિતી મળતી રહે. હંમેશા માટે આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.